જય માં મોગલ મિત્રો, આશા કરું છું કે બધા મજામાં છો. હું પણ મજામાં છું. તો મસ્ત મજાની સવાર પડી ગઈ છે ને વાગી જાય છે અત્યારે લગભગ સાડા આઠ પોણા નવ. કેમ કે શરદી થઈ ગઈ, વાત જવા જો ભાઈ. હા, પ્રસાદીને હું ગેરું ગેરું ખાઈ ન કરું, ઘરે પ્લસ ખાવી એટલે. અને આજ તમારો વિડીયો નથી આવવાનો, કેમ કે કાલે હું ગણપતિ બાપાના દર્શન કરવા નતો ગયો. હનુમાન ચાલીસા હતી પણ મહેમાનને આવી ગયા અમારા બાની, અને મારે ટાઈમ ત્યાં દેવો પડે, બેહવું પડે. મજા તબિયત ખરાબ છે ને એટલે આવ્યા છે દવાખાના માટે. તો આ એમ થાય વિડીયો બનાવવી જોઈએ, આપણે આવ્યા ને એટલે મેં કીધું કાલ નથી જવું. તો આજ જવાના. આજ છે લગભગ પરિક્રમા છે કાંક, મેં વાંચ્યું હતું થોડું ઘણું, યાદ નથી મને, યાદ આવે ને તમને હું કે. અને મહેમાન આવ્યા છે આપણી ઘરમાં, મારા દાદી મારા મામાની દવાખાને મૂર્તિ ઉતારવા આવ્યા છે. અને વોટ આજ ઘણો ખરો સારો થઈ ગયો છે. પછી પોપે એવું લાલ લાલ છે આ એમ મેં જોઈને આગળ ત્યારે દેખાતું હતું. નાસ્તો બાસ્તો કરી લીધો છે, નાસ્તો કમ્પ્લીટ થઈ ગયા છે. મસ્ત તેલ નાખ્યું છે આજે પણ, કેમ કે હમણાં મિત્રો વાળ ઉડે છે, નથી સેટિંગ આવતું. હા, પૂછડા જેવું લાંબુ થઈ ગયું, કપુવા જો લાગે છે, ઘરે કાઢી મેકશે હવે. તો ચાલો આપણે જવી બાય. અને હા, અત્યારમાં ગણપતિ બાપાના દર્શન કરાવવું પહેલાં તમને. ચલો પહેલાં દર્શન કરતો, આરતી કરવાનો ફૂલ ટાઈમ છે તો પોણા છે ને, ચલો આરતી કરતા આવી પહેલાં. તો મિત્રો અહીંયા પૂગીને ગયા તો આરતી થઈ ગઈ હતી. આરતી ફોનમાં કરી નાખી, ફોનમાં કરી નાખી. મેં કીધું ટીડિયા રોજ ટીડિયા કાઢ્યો છો ને, હું કારખાને જતો હોય ને તે હું જોતો હોય. મેં કીધું ટીડિયા વાળો આરતી સાહેબ મોડું થઈ ગયું ને પછી આરતી સાંજે લો, તો દિવસે નથી લેતો, સાંજે આરતી લો. તો આરતી થઈ ગઈ છે આજ તો ભેગું થઈ જવું. જો દીવા જગે છે જસ્ટ આગળ આવે ને પૂરી થઈ જશે. જો આગળ મને હું કહ્યું પોણા નવ વાગે, નવ વાગે આરતી કરો ને, પોણા નવ સાડા આઠે કરો. હું કારખાને કાલ જતો હતો ને પોણા નવ છે ત્યારે આરતી ચાલુ હતી, એટલે મેં કીધું આરતી કરવાનો ટાઈમ હશે. તો ચલો આરતી આજનો તો લાભ નથી લેવાનો, સાંજે આરતીનો લાભ લેવું આપણે હવે. જો આ ચોથો પાંચમો દિવસ છે ને આજ, આજ પાંચમો દિવસ છે. હા ભાઈ બેઠા ભાઈ, કેટલા દેવાના?
બસો રૂપિયા.
બસો દેવાના. એક ક્લિપ કાઢી ને ઘરમાં બાપાની તો બસો દેવાના. ચલો હવે ઘરે જઈએ, આરતી થઈ ગઈ છે. બંધ કમાય છે ને ભાઈ? તો મિત્રો મેં નાસ્તો કરી લીધો. આ બધા હજુ ધરે ધરે ખાય છે અત્યારના ફોનમાં.
ઊભો થઈ ગયો એટલે ખાઈ.
ભીંડાના શાક ને મીઠા સોટી બીડા ઘી ને બધું લઈ લે. મમ્મી બસ હું આવ્યું?
બાએ નથી ખાધું, બાને પૂછતો તમે કેમ નથી?
એ બા તમે કેમ ખાધું નહીં?
હું ચટામાં ખાટ નાસ્તો
લો બસ ને. આ મારા નાની છે અને એને દવાખાને જવાનું.
બા કેમ ન ખાય?
કા બા?
હા,
હું કે મોચો મોચા હું હોય? હા, આંખમાં મોતી કાઢે.
હમ કોને ખબર જે કાઢતા હોય.
મને એને ખબર મોચો કાઢે કે આંખમાં મોચો કાઢે, મોતીનો પારા.
ઉતારે કાઢે નહીં, ઉતારે વચ્ચે ઉતારે.
હે એટલે કઈ રીતના?
એ પણ હું ઉતારવાનું નથી કીધું, ખબર હોય.
એ છે ને આંખ એ આંખ સાફ કરી દે ને અંદર આ સાડી વળી ગઈ હોય ને એ કાઢી નાખે અને
હા
દવા નાખે ને એટલે પડદો ઓલો થઈ ગયો ને એટલે સારું થઈ જાય, બીજું કાંઈ હોય નહીં.
હા,
હુજે એમ, નકર હુજે નહીં.
આપણે જવાનું છે આરોગ્ય મંદિર છે ને ખાદી કાર્યાલય, એટલે શું કહેવાય ખાદી ખાદી કાર્યાલય કહેવાય, ખાદી, આ ખાદી દવાખાનું છે ભાઈ, ખાદી કાર્યાલય કે અહીંયા ત્યાં જવાનું છે આપણે દવાખાને.
હાદી.
અને
લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર.
હા, લલ્લુભાઈ શેઠ આરોગ્ય મંદિર,
અહીંયા જવાનું છે એકચ્યુઅલીમાં મારા મામે.
મફતમાં સેવા કરી દે ભાઈ. દવાખાનું એક નંબર દવાખાનું છે, હું તમને કહું તો. અને આપણા જો કારીગર આવી ગયા છે મામા, હરખું મામા કામ હરખું કરવાનું છે, ધ્યાન રાખજો, હરખું કરવાનું કામ. તો મોટર ખરાબ થઈ ગઈ છે ને તે હરખી કરે છે. સામી થઈ ગયું, સામી. ઓઇલ નાખી દે નથી જાય, તેલ નાખી દો તો થઈ જાય, નથી થઈ. ટીચર પંચાયત ભાઈ, તમારા બ્લોક કેમ નથી આવતા?
ટાઈમ નથી હમણાં દવાખાનામાં.
હા, એમના દવાખાનામાં છે એટલે એ વાત સાચી છે. તો ચલો હવે દવાખાને જઈને તે આપણે મળીએ, કેમ કે કેટલા વાગ્યા તો પાંચ મિનિટની વાર છે. હવે નવ વાગે મંદિરનું ઓલું શું કે કેસ બારી આવે ને ખુલે. હવે દસ પાંચ મિનિટની વાર હોય તો નીકળીને તો પાંચ મિનિટ પૂગી જઈએ અમે. તો ચલો કન્ટિન્યુ. મિત્રો ભાઈ મોટર ચાલુ થઈ ગઈ છે, આ જામ થઈ ગયો તો અહીંયા આ પંખો હતો ને જામ થઈ ગયો, તો હવે રેડી થઈ ગયો, તો પાણીના બુલબુલ આવ્યા છે. હવે મામા તમારે દોઢસો દેવો ને ભાઈ, રિપેરિંગ કર્યું ને એના. તો ભાઈ હવે દવાખાના આવી છે હું મામા, કેસ બારી છે ને, કેસ બને કેસ કઢાવવા આવી છે. પેલા કેસ કઢો થઈ પછી આપણે અહીંયા હું મામા હવે તમે પેલા કેસ કાઢ લે પછી ત્યાં આપણે મળીએ. તો મિત્રો અત્યારે ચાર વાગી ગયા છે ને ભાઈ, સવારે બહુ મતલબ સવારે થોડુંક શૂટ કર્યું હતું ને, શૂટ નહોતું કર્યું, દવાખાનામાં ગયા ને બહુ બહુ પિંધન વધી ગઈ હતી. ઘડીક અહીંયા બતાવવાનું, ઘડીક અહીંયા બતાવવાનું, ઘડીક અહીંયા બતાવવાનું, ત્યાં એક વાગી ગયો. પછી ઘરે આવ્યા થાક્યા પાક્યા, હાવ થાકી ગયા, લાંબી નથી ગયા ઊભા ઊભા. પછી બપોરે ઘરે આવ્યા, રાંધ્યું, ખાધું, ખાઈને ઘડીક આરામ કર્યો તો ચાર વાગી જાય, ખબર ન પડી, કેમ કે ટાટે દુખવાનું, ઊભા ઊભા જ્યાં હોય ત્યાં ઊભું રહેવાનું, જ્યાં હોય ત્યાં ઊભું રહેવાનું, થાકી ગયા જ કહેવાય યાર. અને અત્યારે કામના પાર નથી, કેમ કે અત્યારે ટીમ રિક્ષા કરાવવા જવું, ત્યાંથી સીધા ગાડીમાં પેટ્રોલ ભરાવા જવું છે. અને કામ બીજું શું છે, હજી કંઈક કામ છે, માં પણ લેવા ગયો હતો અત્યારે. એ સીમમાં હાથી હાંકતા હતા ને, મતલબમાં ઘરના ખેતર, અમારા ખેતર છે ને હાથી હાલતું હતું આજ, એ મા પા ત્યાં ગયા હતા, એ આવ્યા. અને પછી જમવાનું બાકી બપોરનું લગભગ સવારે, કાલે સાંજે જમાય જમા, પછી સવારે જમ નાસ્તો ન કરતા, બપોરે જમતા, બપોરે જમા, અત્યારે જમશે ચાર વાગે મિત્રો, વાત કહેવાય. તો શીબડાને એવું લઈને આવ્યા છે, તમને બતાવું હું હું શીબડા કેટલું શીબડા લેવાની, ક્યાં ગયા શીબડા? આ ઠેલી લઈને આવ્યા, અરે ખાવા બે છે તો.
મોગા ભૂખ કેવી લાગી? હા, કાલ હાંજા ખા એને કાલ હાંજા ખાધું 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 તમે કઈ ને નાસ્તો લઈને ગયા હતા? ચાલો પેલા ફટાફટ છે ને રિચાર્જ કરાવતા આવી. રિચાર્જનું કાર્ડ ગીસામાં છે. હું રિચાર્જ કરાવવા જતો જ તો હું અહીંયા પૂગવા જવો હતો, રિચાર્જનું કાર્ડ હું પૂગવા જવો તો અહીંયા વાંધો આવ્યો ખબર, એનો ફોન આવ્યો મારા પપ્પાનો, ક્યાં છો? મેં અહીંયા. એ કે અહીંયા આવી કે, અને શીબડાની થેલી મારા હારે છે, આ શીબડાની થેલી લેવા આવ્યો. હું અહીંયા લેવા ગયો એને અને લઈને પાછો સીધો ઘરે આવ્યો. પાછો હવે પાછો ધક્કો થાય અમારે, પછી ત્યાંથી સીધો પેટો પર આવ્યો થાય. તો ચલો કન્ટિન્યુ, દવાખાનું હોય ક્યારે પૂરું થાય કોને ખબર.
પસંદ કરાવવા ટીવી શરૂ કરું એમ.
હા હું જાઉં છું. હા ટીવી ચાલુ કરી દે, હું જાઉં છું, રિચાર્જનું કાર્ડ લઈને જ જાઉં છું. તો ભાઈ મસાલો બસાલો ચડાવી દીધો છે, કેમ કે ચા પાણી પીને મસાલો ખાવા જોવો મારે. એટલે ધીમો ધીમો વરસાદ આવી ગયેલો છે, થોડું થોડું પલળી ગયેલું છું. લગભગ કલાક થઈ ગઈ, કલાક લગભગ કલાક થઈ, કલાક પહેલાં વરસાદ આવતો ને ધીમો ધીમો, તો નેવે છાંટા પડતા. નેવું કેમ કહેવાય આનું, શું કહેવાય નેવું કહેવાય? આ ઘરમાં ખોવડું હોય ને નીચે ધીમે ધીમે વરસાદ આમ પડ્યો છે, મતલબમાં થોડો ઘણો વરસાદ આવ્યો છે એમ, આવો મીડિયમ. તો ચલો ફટાફટ જઈએ આપણે હવે. તો ભાઈ ગાડીમાં પેટ્રોલ પુરાવી લીધું છે આપણે અને રિચાર્જ થઈ ગયું. રિચાર્જ કાલે થઈ ગયું હતું, મારા પપ્પાએ કાલે ફોન કર્યો છે ને કે રિચાર્જ કરી નાખો, કાલે થઈ ગયું હતું ને ટીવી બંધ હતું. એક દી એમાં ફેલ ગયો, બોલો શું કરું? અને આ બાજુ લગભગ રોડ આગળ રોડ બને છે ને ગામમાં નાવલીમાં, બતાવો આગળ તમને. તો વાહન બહુ ઓછા લગાવે, બહુ મોટા મોટા વાહન હાલતા હતા. રસ્તો તો મતલબમાં આ ધોધ જેવું છે ને એ બાજુ વાહન હાલતા જ નથી, ઓલી બાજુ ઓલી બાજુ હાલે, આ બાજુ નથી હાલતું. તો ચાલો ફટાફટ હવે ઘરે જઈએ આપણે. તો મિત્રો આપણે પેટ્રોલ પુરાવીને ઘરે વ્યાવા ચાંદના લગભગ કલાક થઈ ગઈ. કલાક પછી બહાર ઘરે છોકરા છે ને એટલે પૈસા રમવાના હોય, ગડ્ડી ને એવું ગડ્ડો ગડ્ડે એવું કાંક ને એમાં કલાક વહી ગયા, એમાં કાંક પંદર રૂપિયા આવ્યા, પ્રોફિટમાં છે ભાઈ, આયરા સીતા છીએ. પછી ઘરે આવ્યા ને અમારા બાની આવી ગયા હતા કે બા કેવું કેવું દવાખાનું તમને કેવું લાગ્યું દવાખાનું?
હા, સારું.
આ કેટલા મહિના આ કેસ આપવામાં કેટલા કેટલી ચોવીસ તારીખ છે ને, ચોવીસ તારીખનું કીધું ને, એટલે નોરતા ઉપર ઓપરેશન થાય અત્યારે તો કે તો.
હા, ચોવીસ તારીખનું કીધું.
અને એ લોકો ડૉક્ટરે એમ કીધું કે તમારો વારો વહેલા લીધો અમે, કેમ કે એ કીધું વાર લાગશે, તો એમને છ દિવસ અગાઉ કીધું કે છ દિવસ તમારો વહેલા વારો આવી જાય, કે એક મહિનો વયો જાય ને બદલે છ દિવસ કાપીને એટલે ચોવીસ તારીખે નોરતા ઉપર છે ને, નોરતા ઉપર ચોવીસ તારીખે વારો આવશે ઓપરેશન કરવાનો. તો પાછા આવશે ને ભાઈ ત્યારે, એટલે અગાઉ આવવું હોય ને તમારે, એટલે પાંચ દી અગાઉ આવો ને તમે, એટલે આમ સારું પડે.
હા હા, અગાઉ આવવું પડે. હા
પાંચ દીમાં થોડોક રાહત થઈ જાય, આરામ બારામ થઈ જાય, વાંધો ન આવે. અને અત્યારે ક્યાં ગામમાં જવાનું છે ને, અમારા મામાને વાત કરાવું, અમારા મામા શું કહે, આ બેન ટાટી બેન આવું કાંઈક કર્યા કરે છે.
એટલે આ કેટલા હાઈઠ કર્યા બે રૂપિયા વાળા.
એટલે હું લેવા હા આ જો ઓલા કરતાં આ થોડુંક મોંઘું છે, ઓલામાં આવું કાંઈક પારા નતા, આવું કાંઈક નવું છે આમાં, આ સીધા બે રૂપિયા ડબલ પ્રો
હા, આ બધા જો પેક કર્યા ના કર્યા એટલા વાર ન લાગે.
પેક કર્યા, ડબલ પ્રોફિટ સીધું ડબલ.
હાલે ભાઈ.
હિતેર પંચાસ ક્યાં ગયા?
મારવા પિચકારી જોવે.
અત્યાર સુધી મને એમ બે
હું એક જ પંચાયત શું હાલે ભાઈ? હે ઠેંગો,
થાકી ગયા.
તમને કેવું દવાખાનું લેવું ભાઈ?
દવાખાનું સારું છે, સારું છે.
હે તો હું જામફળ ખાવા આવ્યા છું
ના ના,
તો
નીંદરું વસ્તુ ગોતવાય તો હોય.
જામફળીને પાંદડા, જામફળીને પાંદડા.
હે જામફળ પાંદડા ગણો, આમ ગણો છો?
હમ.
જો ભાઈ જામફળ કાચા છે એમ આવ્યા નથી, પાકે ને તમને ખવડાવી તમ તારે. તો કાચા છે જેનાથી બરોબર પેલા કાપી નાખી છે ને ત્યાં પછી માંડ માંડ જામફળ થઈ જાય, એટલે પાચા ને જામફળ સિઝન આવશે. કેટલું વર્ષ હજી લગભગ મારા અંદર ત્રણ ચાર મહિના વ્યા પાકવા નહીં. તમે હવે કાંક કયો આવે
ત્રણ પાંદડા હતા
શિયાળામાં પાકે,
હે
એક આના
શિયાળામાં પાકે.
શિયાળામાં પાકશે એટલે ત્રણ.
એક આના ત્રણ પાંદડા હતા ખાલી એમાં.
હા અહીં ક્યાં કરતા તો અહીં ક્યાં?
આયા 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 હતા.
હા અહીંયા અહીં ક્યાંક ત્રણ પાંદડા હતા, પછી પાછું રોતા થઈ ગયા ભાઈ, સંખ્યા વધી ગઈ છે. આખી કાપી નાખી એટલે લગભગ બે અઢી કલાક. હા હાથમાં આમ તો હાથમાં ફરફોલા પડી ગયા હતા, એ સમયની વાત છે. તો હવે આપણે છે ને ગામમાં જવાનું છે. શું મંગાવવાનું છે?
પાવ પાવ બસ બનાવે.
તો મારે ખાવાની છે, હું મંગાવી લી પાણા પછી
પાવભાજી ખાવી છે? નકરા પાવ લેવા તો શું પણ ભાજી ઘરે ઘરે બનાવવાની છે ભાજી. ચલો પેલા ગામમાં જતા આવી. અને કાલ હોમમાં છે ને, એટલે તમને ખબર છે હોમમાં જવાનું, મારા મમ્મી ફૂલ મંગાવ્યા છે, તો ચલો ફૂલ લેતા આવશું, પાવ લેતા આવશું, બીજું કાંઈ મસાલો.
મારે આવવાનું શું કરે કના?
હા તો ચલો પેલા ફટાફટ બધું લેતા આવી, ત્યાં જ મળીએ આપણે. તો મિત્રો ગામમાં પૂગી ગયા અમે પાવ ને એવું લેવા માટે. અમે ઘર પર ક્લિપ ઉતારી છે પણ અહીંયા અંધારું હતું એટલે તો બરોબર જામે એવું ખાટી ગયું હતું રિઝલ્ટ, ફેસલ ઓફ હતી ને એટલે હા મને કાંઈ દેખાતું નહીં, જોવું જોઈએ કામમાં કંઈક થાય તો ખબર નહીં પડે. તો પાવ લેતા આવી પેલા, અને પાવ પર ફૂલ લેવા, ફૂલનો કાંઈ મને લાગતું નથી ખુલ્લી છે દુકાન, કેમ કે રવિવાર છે ને એટલે બંધ હશે ને હશે હશે. તો ટાઈમ તો આટો મારશું ને કદાચ ખુલ્લું હોય તો કાંઈ હોમમાં છે ને મારા મમ્મીને ફૂલ ચડાવવા ભગવાનને એટલે. એટલે અત્યારે બધું કાંઈ છે નહીં. પહેલાં પાણી બહુ આવતું હતું, વરસાદ આવતો નથી, અત્યારે તો વરસાદ આવે ને ક્યાંથી આવે, ખાલી ખાલી થઈ ગયું અત્યારે. ચલો પેલા ફટાફટ પાવ લેતા આવીએ, પાવ લઈને પછી મળીએ. ગાડી પાર્કિંગ કરી દીધી છે આમ ને મને બીક લાગે હાલતા, કોને ખબર ક્યાં ખાડો આવી જાય ક્યાં પાણો આવી જાય. તો મિત્રો પાવને એવું લઈ લીધું છે આપણે. પાવ શેક વટાણા લેવાના છે, વટાણા લેવાના છે, ફૂલ લેવાના છે અને પાવભાજીનો મસાલો લેવાનો છે. તો ફૂલનું લગભગ કેન્સલ રાખ્યું, રવિવાર છે બંધ રહેશે, નથી હોશિયાર નથી કંઈ. અને પાવ આવી ગયા અને વટાણા લેતા હતા, વટાણા મળી જાય અત્યારે. પછી બીજું મસાલો મળી જાય. ત્રણ બસ ત્રણ ચાર વસ્તુ લઈને જવાનું છે. અને આજ ઓલા આપણને શું કહેવાય, કયો મામા શું કહેવાય, આપણે દર્શન કરવા જવાનું છે આજ. સદભાવના, મને ભૂલાઈ જાય, સદગુરુ યાદ આવી જાય,
એમને તું અહીંયા રહેશો કે હું અહીંયા રહું છું?
મને ભૂલાઈ જાય. સદભાવનામાં જવાનું છે આજ, વૃંદાવન પરિક્રમા ને એવું બધું છે, તો ત્યાં જવું. તો કન્ટિન્યુ રહેજો વ્લોગમાં. મિત્રો બધું લઈને આપણે પાવ પાવ પછી આ મસાલો અને વટાણા.
તું મને
તો વટાણા આમાં છે, વટાણા ઓલા ક્યાં કહેવાય, હુકલ વટાણા, એને બાફી નાખવાના થઈ જાય લીલા
મારે વાટકી કઈ પડી છે? તાર મમ્મી વાટકી નું કહેતા હતા.
લીલા છે, આમ લીલા.
લીલા આટલા બધું ખોલ પેલા તું જોઈ લે.
વાટકી નું વાટકી વારે અહીંયા પડી.
તારે આપણે સમોસા ક્યાં નાખ્યા હતા? એ છે આમાં.
મને ખબર જવલા નહીં કેમ કે
ધોળા નહીં ને, ધોળા નહીં ને, ધોળા તો ધોળા તો આપણે ઘેરે પીડ્યા છે, ધોળા જ છે ભાઈ
હે એ ખોલ, મને નકર મેં જોયું ન હોય અહીંયા.
હું એમ
વટોણા.
વટોણા વટોણા પાવ લેવા.
આ આપણો બાટલો ભીરો
ના મસ ના મસાલો લઈએ હવે. એવરેજ મસાલા ખાવ ને ખાવ ને ખાવ.
આવો વિડીયો ન લેતો.
જોઈ છે તું અડધું મફત નથી આવતું.
ક્રીમ
વાવ, બ્યુટીફુલ.
તો
ઓલું તારી ચૂલો મૂકી દીધું.
તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂરથી જણાવજો. ચેનલમાં નવો તો સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો.
ફસોડો હારો નથી લાગ્યો.
મળીએ નેક્સ્ટ વિડીયોમાં.
ફસોડો.